સ્વાગત છે મિત્રો તમારું બધાનું ફરીથી એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અટાણે કેટલા ખબર, સાડા અગિયાર પોણા બાર જેવું વાગી ગયું છે ને આપણે છે વાડીએ. જો પોપિયા જો કેવડા મોટા મોટા થઈ ગયા. તમને જો તમને બતાવું, બન્યા છો બ્લોગમાં. તો મિત્રો આટલી બાકી છે આપણે ઉતારવાની, એટલે ઉતારાઈ ગઈ. જો ઓલા બધા પાણી ભરે છે, પાણી ભરે છે બધા. તો મિત્રો છે ને અડધું અડધું ટ્રેક્ટર ખાલી થયું ને અડધું બાકી છે. એક પોરો ખાવા બેઠી ગયા, ગરમી ગરમી થઈ ગયા બધા. જો આ બધાને કઈ ઉપાધિ છે જો. અને આવો જ ધંધો આખો દી, કઈ કામ જ નહીં. બોલો
પણ એક દેની હારા ગાંડા એક નથી બનાવવું.
ઓય, તમારે ત્રણેય નામ કહી દો, કહી દો તો હાલો.
મારું તો ખબર હશે.
શું ખબર છે?
યુરન, અતિક, રુદ્રા,
તારુલા, તારુલા, તમારા ત્રણેયના ગામના નામ તો કહી દો.
રસપરા, ખત્રીવાડા,
તારુલા, તારું,
આકોલાલી.
ત્રણ ગામના નંગ એક જગ્યાએ ભેગા થયા. જો વાવ ગોડે હવે
ઘર બનાવી.
જોઈ ઘર બનાવે છે. મને લાગે છે કે ઘર નહીં બને, ઓલો છે ઓલો છે ને એ ગારો બનાવે.
પાણી નાખે એમાં થોડું થોડું.
આ છે એ મેન માણસ છે, આ ગારો બનાવવાનો છે, ઓલો આ છે સણવારો છે.
બસ
તો હજી તો આપણે એક ટ્રેક્ટર ભરવા જવાનું છે પાછું, હોપ હોપ આપણે લાવવાની છે હજી.
તારી
તો જવાનું ખાવાનું જ બાકી છે. લગભગ આ ખેતર જવાનું તો થાય, જવાનું થાય તો બાકી દોસ્તારના માંડવી કાઢવા જવાનું થાય, પીણા નીકળી જવાના છે.
માટી માટી નો
જો મિત્રો વિશ્વાસભાઈ આપણે સાયકલ આવે છે, ફાવે છે તને? હે હે વિશ્વાસ આવડે છે તને?
બોલ જાય.
વિશ્વાસ તો ડ્રાઈવર છે ભાઈ.
આ નાડે કટકી કરો.
તો મસ્ત મજાનો નારેલીનો સાયો છે, તો આપણે બેઠા જ ઘડી.
હા પછી પછી આ પછી તમે એ કાળી દબાલી જાવ.
હા પછી
ટાટા ઉડા પતા કાણી દમણ કાણી ચોકલેટ
આ એકય નો હાલે કલાકારમાં. હે વિશ્વાસ, આ કલાકારમાં હાલે કઈ?
તૂટે તો પૈસા પાછા.
હે હે વિશ્વાસ હાચે હાચું બોલી છે.
નહીં.
આને તો ભંગાર નો હાલે.
તો જો મિત્રો, એક અટાણે પાપડીનો ફેરો થઈ ગયો છે ખાલી કમ્પ્લીટ. આજ આપણું ટ્રેક્ટર થઈ ગયું છે ખાલી, બરાબર સડે જ પાછા. હવે પાણી ભરીએ આપણે ધોરણ પાવાટું. તો હવે પાછળ આપણે નીકળીએ ફટાફટ. એક ફેરો કરવાનો બાકી છે, એટલે જો જાય ટ્રેક્ટર અમે જો બધી ખડકાઈ ગઈ. તો મિત્રો જો હવે આપણે બધા નીકળી ગયા પાછા બીજો ફેરો કરવા માટે. હા જો પછી આ કાંટા લાગ્યા હોય ને તો મેગીની ફાડી નાખી. ઉતરો બધા.
નથી.
હાલો ઘેર નીકળો સાના મુના બધા. શું થયું?
કે શું થઈ?
ઈ હાલે.
જાઓ નીકળો તમે, જાઓ. હાલો જા તો હવે આપણે. તો મિત્રો હવે આપણે પૂગી ગયા છે, ભરવાની છે ને આપણે પાપડી ભૂગી ગયા છે. મિત્રો આ તમને બધું મળી જાય, પેઢિયા છે, પેઢિયા, પાપડી, લોખંડ. જો આપણે આ ભરવાની છે મિત્રો છે ને, જો અટાણે ભરાઈ ગયું છે ટ્રેક્ટર આખું. હું છે ને ગરમી ગરમી થઈ ગયો મિત્રો, પૂરા થઈ ગયા, ખાલી ત્રણ જણા છે. પવન મસ્તી નો છે જાડવે જો, એટલે ઘડી ગેઠે બેહો, હું બે ગયા ઘડી. ઓલા લોકો એ ટાયર ને લેસ, હું બહાર બેહું ઘડી, તમે બધું ભરતી ને આવો, પછી આપણે નીકળીએ ફટાફટ. ગરમી બહુ થઈ ગઈ. તો પવન પછી ડમરી ચલાવી હાથ ભરી દીધો. આ ઘડી બે આવે, ભીખ લાગી તો નીકળી જાય આપણે ફટાફટ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે નીકળી ગયા તો ઉડે ને ટ્રેક્ટર ટ્રેક્ટર લાવીએ. હવે ટાયર લઈ લીધું આપણે. હવે આપણે નીકળી ગયા તો પાપડી ગઈ. પાંચ છ જણા છે ને અટાણે આપણે પૂગી ગયા ફાઇનલી છે ને વાડીએ પૂગી ગયા. તો ટ્રેક્ટર નાખે છે અંદર, હું ગાડી લઈને આવ્યો. ત્યાં હું છે હવે સાપે ઉતરી જાઉં, નાથી બેન ગાડી લઈને આવ્યો. હવે ટ્રેક્ટર આવે ને એ લોકોનું છે. હાલ તો હાલતું પરનીશભાઈ ટ્રેક્ટર તો એડી મૂકી દેવું. પછી છે ને ગાડીમાં છે ને વહી જાઉં અમે ત્રણ જણા છે, ગાડીમાં નીકળી જાય. ખાવાનું ભૂખ લાગી જોરદાર ભૂખ લાગી આની છે ને અટાણે તો છે ને હવે આપણે ખાલી નથી કરવાની. આડી તો દોસ્તારના સ્થાન પર માંડવી કાઢવા સ્થાન થાય એટલે આ પાછું હવે હેન્ડજેકની ખાલી કરી ગયું. વારે આવ માથામાં હાથ નથી ગળતું એવા થઈ જાય મિત્રો, લાંબા થઈ જાય મિત્રો. આવ ફટાકડા ફૂટે જ દોરડામાંથી આવ તો પૂરા થઈ જાય. તો ટ્રેક્ટરને મેક દીધું તો ખાઈ લઈએ આપણે, ખાઈ આવીએ, ખાઈ લઈએ. ભૂખ લાગી જીભે આડી આડે એવી રીતે ખાઈ લઈએ પેલા ફટાફટ ઘેર જઈને.
ઈલા એ
કાલે ગુસ હા જો એ
આ ભાઈને જો લેસન કરે છે ભાઈ.
કામીન બે પછી તો લેસન જ કરે ને કા
કાંડ કરી.
કાંડ કરીને જો આ પગમાં બધા હુજવાડ્યું. કાલે હુજવાડ બીજું
ફટાકડા ફોડતા હતા.
ખા લો. તો જો મિત્રો આપણે ખાવા બેઠવાનું છે, બધા ભાડાને કાઢે આપણે ખાવા બેઠી જાય ફટાફટ. ભીખ અટાણે આપણે નીકળીએ માંડવી કાઢવા. તો ગાડી બાડી થઈ ગઈ કમ્પ્લીટ, નીકળીએ. મિત્રો છે ને જો અટાણે આપણે માંડવી કાઢીને વહી આવ્યા પીલાની દોસ્તોને આપણે માંડવી કાઢવા જતા ગાડીને વહી આવ્યા, પણ થોડુંક રહી જ ગયું, એને થોડુંક ખૂણો ખાલી રહી ગયો. અમે ગયા અમે જઈએ કેમ કે આ પેઢિયા ભરવા જવાના છે. હું તો કંઈ જવાનું નથી, મારે તો છે ને નાવું અનુને જાસ બતાવું. તારી અનુને પેટિયા ભરવા જાય ને હું ઘેરે બસ જોઈએ જ જાય તો ઠીક છે, બાકી તો કંઈ નક્કી નથી બહુ. ને એવું છે કે નાવું પડે હવે મેલ ને બેલ ને હવાર દીના હાથું ને પેલા હાથું તો હવે દેવાઈ ગઈ રાટ કરું. જો પાપડી ભરી ભરી મિત્રો, બીજું કંઈ નહીં. મિત્રો છે ને તો વટાણે આપણે નીકળી જાય છે. ભાઈ જો ભાઈ ટ્રેક્ટર રાખે છે, રિક્ષાનો ડ્રાઈવર.
ભાઈ કે હવે કાંઈક ઉગાડે તો એ સારું. બાકી જો આ બે કોર ખાયું જ છે, આ થાંભલા છે, એટલે વેસ્પા જો અમી છે. હવે વાંધો નહીં આવે, હાલે જ ધીમે ધીમે. આ ભાઈ ડ્રાઈવર બની જાય એટલે આ લોકોને કઈ ઉપાધિ નહીં ને પછી. જો હાલે જ મસ્ત મજાનું. મિત્રો, વટાણા ભાઈ હાકે જ. ઓ ધીમે લા, બે બે જલા ભાઈ કાંઈક ઠોકી દીધો. મિત્રો છે ને આપણે પૂગી ગયા છે ટાણે પેઢિયા ભરવાનું જે લોકેશન છે ને, જો આ પેઢિયા છે ને એ લેવાના છે, પણ આમાંથી કયા લેવાના હોય ને એ કઈ ખબર નથી. જો આ હાઈવે ઉપર છે, ઉના કોડીનાર હાઈવે છે ને, મેન ના જ છે એક્ઝેક્ટ છે ને, ખાલી એન્ટર થતા જ છે. તો જો આવું કંઈક છે મસ્ત મજાનું. ગાડી પેઢિયાથી ભરવાના છે, કેટલા બત્રીસ પેઢિયા ભરવાના છે, તો ભરી લઈએ ફટાફટ ને પછી નીકળીએ ઘર બાજુ પાછા. તો મિત્રો હવે આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે મસ્ત મજાના છે ને હવે આપણે નીકળીએ ગયા, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો છે ને જો આપણે ગાડા ઉપર બેઠી ગયા છે ઘરે, હવે છે ને આપણે નીકળવાનું છે ઘેર. થાકી તો હાવ પૂરેપૂરા ગયા છે, તો કે હવારમાં પેલા તો લેવાના હતા હારી ઘટના કે પાપડી ને ભેરી એમાં મોડું થઈ ગયું, એમાં ખેસાઈ જા બપોરે વેરા. જો સાંજકના છે ને આ પેઢિયા ભેરા બત્રી પેઢિયા હતા મરી જશે. ગાડી નીકળીએ ઘેર, પૈસા પૈસા દેશ બીજું તો આપણે નીકળીએ ફટાફટ ઘેર. પછી ને ફાઇનલી હવે આપણે જમી બમીને બેઠી ગયા, આપણે પૂકી ગયા ઘરે. હવે આવી ગાડી લઈને હું ટિફિન દેવા જઈ મારા દાદા તો આ લોકોને બે જણાને લેતા પાછું કે ખાવા બેઠી જાવ, નાવું જ મારે. તો આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી કાલ મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વીડિયો. જય માતાજી, બાય બાય.